જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ મસ્ત ચોખાના લોટના ખીચિયા પાપડ બનાવીશું, એ પણ પૂરી પાપડ. આપણે ફટાફટ બની જાય, વણવાની ઝંઝટ વગર ફટાફટ બની જાય તે રીતના આપણે પાપડ બનાવીશું. મારી એક એક ટિપ્સ તમે ફોલો કરજો તો તમને ખ્યાલ આવે કે આપણે કઈ રીતના બનાવવા છે તે. આપણે ખીચિયા પાપડ, પૂરી પાપડ બનાવવા માટે ચોખાનો લોટ લીધો છે. આપણે પરફેક્ટ માપ સાથે બનાવવાના છે. આપણે એક વાટકો ચોખાનો લોટ લીધો છે. આપણે એકદમ ફાઇન દળવાનો છે અને આપણે બજારમાં પણ ઇઝીલી મળી રહે છે આપણે ચોખાનો લોટ. અને એક ચમચી આપણે આખું જીરું લીધું છે, એક ચમચી નિમક અને એ અડધી ચમચી આપણે પાપડ ખાર આવે છે તે લીધો છે. તમે સાજીના ફૂલ પણ લઈ શકો છો. હવે જેટલો આપણે લોટ લીધો છે તેટલું જ આપણે પાણી લેવાનું છે. આપણે જેમાં આપણે પકવવાનું હોય તેમાં તે તપેલું આપણે લઈ લેવાનું છે, તેમાં આપણે પાણી નાખવાનું છે. હવે આપણે લોટને સાઈડમાં મૂકી દેશું. આપણે એક ભાગનો લોટ અને ત્રણ ભાગનું પાણી લેવાનું છે. આપણે આ ત્રણ વાટકા નાખીશું. આપણે એક વાટકો લોટ છે તો આપણે થોડું વધારે કરવાનું છે. આપણે ચોખા ઉપર આધારિત છે, અમુક ચોખા આપણે વધારે પણ પાણી એબ્ઝોર્બ કરે છે, એટલે આપણે થોડુંક ઉમેરો વધારે નાખીશું. અને હવે આને આપણે તેમાં બધા મસાલા નાખી દેશું ને એકદમ સરસ આપણે ત્રણ ભાગનું રહીએ ને એક ભાગનું બળી જાય તેવું પાકવા દેવાનું છે. પાપડ ખાર નાખી દેશું. હવે આને આપણે ઉકળવા દેશું. આપણે પાણી સરસ પાકી ગયું છે. આપણે ત્રણ ભાગનું રહ્યું છે ને એક ભાગનું બળી ગયું છે. એકદમ આ રીતના પાકવાનું દેવાનું છે. આપણે જીરું નાખ્યું છે એટલે એકદમ યલો કલર થઈ ગયો છે. હવે આપણે ખીચી બનાવીશું. આપણે થોડુંક તપેલીમાં કાઢી લેશું. આપણે ચોખા ઉપર આધારિત છે, મેં પહેલાં પણ તમને કીધું હતું, એટલે આપણે થોડું કાઢી લેશું. આપણે જો એમ લાગે ઘટે તો આપણે ઉપરથી નાખી શકશું. અને આપણે જો થોડું કર્યું હશે પાક પકાવતા વાર લાગશે, એટલા માટે પહેલાં આપણે વધારે ગરમ કરી લેવાનું છે. હવે એક નીચે કપડું રાખી દઈશું આપણે અને તેમાં આપણે આ રીતના તપેલું મૂકી દઈશું એટલે આપણે લસરે નહીં. હવે આ પાણીમાં આપણે અડધી ચમચી જેટલું તેલ નાખીશું, જાજુ નહીં, એટલે એકદમ મસ્ત બને. હવે તેલ નાખીને બરાબર મિક્સ કરી લેશું અને થોડો થોડો લોટ નાખતા જાશું અને આપણે ખીચી બનાવતા જાશું. આપણે એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું છે, એક પણ લમ્સ ન રહે એ રીતના આપણે સરસ માપે થયું છે. આપણે થોડું પાણી બહાર કાઢ્યું હતું તે આપણે પડ્યું રહ્યું છે. આપણે આનો પણ ઉપયોગ કરી લેશું. આપણે ખીચિયા પાપડ ગમે તે કરશું તેમાં ચાલે, આપણે ફેંકી નહીં દઈ.
આપણે એકદમ સરસ ખીચી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સાઈડમાં બાફવા માટે ગરમ પાણી મૂકી દેશું. આપણે કોઈ પણ પ્લાસ્ટિકની થેલી લઈ લેશું અને તેમાં આપણે તેલ લગાવી દેશું, તે ચીપકે નહીં. હવે આપણે આમાં ખીચી મસળી લેશું, તેલવાળા હાથ કરી લેશું અને આપણે ડીશમાં ભીનું કપડું કરીને કોઈ પણ કોટનનું રાખી શકો છો. અને આ રીતના આપણે એકદમ સરસ રાઉન્ડ કરીને આ રીતના આપણે બાફવા મૂકી દેશું. તે જેમ ઢીલી આપણે નરમ હશે તેમ આપણા પાપડ એકદમ સરસ ફૂલશે. એટલે આમ આ રીતના કરશો એટલે એકદમ સરસ આપણે ફૂલશે. આ રીતના આપણે જેટલા પ્લેટમાં સમાય તેટલા મૂકી દેશું. આપણે સરસ ગોઠવી દીધા છે. હવે આપણે બાફવા મૂકી દેશું. આપણે સરસ પાણી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આ પ્લેટ મૂકી દેશું. તમે કોઈ પણ ઢોકળિયું હોય કે આપણે ઇડલી મેકર હોય કે તેમાં બાફી શકો છો. આ રીતના આપણે સરસથી કવર કરી દેશું. હવે આની ઉપર કોઈ પણ તેની સાઈઝનું આ રીતના ઢાંકી દેશું અને એકદમ સરસ બફાવા દેશું. આપણે 15 મિનિટ માટે બફાવા દેવાની છે. આપણે 15થી 17 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તપાસી લઈશું. આપણે કોઈ પણ કપડાં વડે ઉપરથી વાસણ લેવાનું છે, નહીંતર હાથ દાઝી જશે. એકદમ મસ્ત આપણે બફાઈ ગઈ છે. હવે આપણે એક પ્લાસ્ટિકની કોથળી ઉપર નાખી દેશું એટલે એકદમ સરસ આપણે મસળવાની મજા આવે. નાના નાના લુવા વાળી લેશું આ રીતના. આપણે જેવડી સાઈઝ કરવી હોય તેવડી કરી શકો છો. આ રીતના આપણે નાના નાના વાળીને મૂકી દેશું તો આપણે ફટાફટ થઈ જશે. આપણે એકલા હોઈએ તો પણ આપણે આ રીતના લુવા વાળીને રાખી દીધા હોય તો આપણે ફટાફટ બની જાય છે પાપડ. આ રીતના બધા વાળી લેશું. આપણે મશીન લઈ લેશું પાપડ બનાવવા માટે. હવે તેમાં આપણે ઉપરને નીચે તેલ લગાવી દેશું થોડું થોડું, એટલે આપણે કાગળ ચીપકી જાય. આ રીતના આપણે કાગળ માથે મૂકી દેશું. તેના ઉપર આપણે એક જ વાર તેલ લગાવવાનું છે. આપણે આ તેલ વગરના બનાવવાના છે અને આખા વર્ષ માટે સ્ટોરેજ કરવા છે, એટલે આપણે એક જ વાર લગાવીશું. આપણે બીજા કાગળમાં પણ તેલ લગાવી દીધું છે ને ઉપર આપણે ગોયણું મૂકીને આપણે આ રીતે આ રીતના બધા આપણે પૂરી પાપડ બનાવી લેશું. એકદમ સરસ આપણે બધા પૂરી પાપડ બની ગયા છે તૈયાર. હવે હજી આપણે આ સુકાશે એટલે એકદમ નાના નાના થઈ જશે, એટલે આપણે થોડા મોટા કર્યા છે. સુકાશે એટલે એકદમ સરસ નાના થઈ જશે. આને તડકાની પણ જરૂર નથી પડતી, આપણે પંખા નીચે જ બનાવ્યા છે તો પણ એકદમ સરસ અને ફટાફટ બની જશે.
આપણે સરસ ચોખાના પૂરી પાપડ સુકાઈ ગયા છે. આ રીતના સુકાવા દેવાના છે અને આપણે એકદમ ટ્રાન્સપરન્સ આછા આ રીતના બનાવીશું એટલે એકદમ મસ્ત આપણે બનશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આછા આપણે બનાવ્યા છે. આ પાપડ તમે લાંબો સમય સુધી સ્ટોરેજ કરી શકો છો. આપણે તેલ નથી આવતું એટલા માટે આપણે ખરાબ થતા નથી. 2-3 વર્ષ માટે સ્ટોરેજ કરીશું તો પણ આપણે બગડશે નહીં, એટલું મસ્ત આપણે પાપડ રહેશે. હવે આપણે આને તળી લેશું. આપણે એકદમ સરસ તેલ આવવા દેવાનું છે. ત્યારબાદ આપણે આ રીતના તળી લેશું. એકદમ મોટા ફૂલીને આપણે એકદમ સરસ થયા છે. જેમ આપણે નરમ ખીચી હશે તેમ આપણા પાપડ મસ્ત બનશે. આપણે સરસ પાપડ તળાઈ ગયા છે, એકદમ સરસ, અને જરા પણ તેલ ન રહે અને આપણે એકદમ મોટા બની જાય છે. તમે જોઈ શકો છો, એક આપણે નાનો પાપડ હતો તેમાંથી આપણે કેટલો મોટો બન્યો છે. આ રીતના બનાવશો એટલે તમારે એકદમ ફૂલીને દડા જેવા થશે, મસ્ત મોટા મોટા બની જશે અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા મસ્ત આપણે આ પાપડ તૈયાર થાય છે, એકદમ પોચા રૂ જેવા. અને જરા પણ આપણે તેલ રહેતું નથી. એકદમ સરસ આપણા પાપડ તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.